નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજના તાજા ભાવ તમને મળતા રહે. વિરમગામ પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો એકાણું, રાજકોટ ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ચોપન, ધ્રોલ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો સાહીઠ, સમી પાંચ હજાર છસોથી છ હજાર બસો, રાપર ચાર હજાર એકવીસથી પાંચ હજાર નવસો સોળ, મોરબી ચાર હજાર નવસો પચાસથી છ હજાર, જેતપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર છસો એકોતેર, ભચાઉ પાંચ હજાર આઠસો બાવનથી છ હજાર એકાવન, માંડલ પાંચ હજાર ચારસો એકત્રીસથી છ હજાર પંદર, પાટડી પાંચ હજાર છસોથી છ હજાર એકસો સાહીઠ, અમરેલી બે હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો સાહીઠ, બાબરા ચાર હજાર એકસો દસથી છ હજાર છસો, પોરબંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર સાતસો પંચોતેર, ગોંડલ ચાર હજારથી છ હજાર એકસો એકત્રીસ, વાંકાનેર ચાર હજારથી છ હજાર પાંત્રીસ, વિસાવદર ચાર હજાર સાતસો પાંત્રીસથી પાંચ હજાર ચારસો એકાવન, હળવદ પાંચ હજાર ચારસોથી છ હજાર, જુનાગઢ પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો પંચાણું, કાલાવડ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર આઠસો, ધાંગધ્રા પાંચ હજાર ત્રણસો પંચ્યાસીથી છ હજાર એંસી, જામજોધપુર ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર નવસો એક, જસદણ ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો પચીસ, કાંભા પાંચ હજાર નવસો પચાસથી પાંચ હજાર નવસો પચાસ, ભાવનગર ચાર હજાર એક પાંચથી છ હજાર એકસો એકાણું, જામ ખંભાળિયા પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો.